હેલો ફ્રેન્ડ્સ, આજે હું જે રેસીપી બનાવવા જઈ રહી છું એ ફક્ત બે ટમેટાથી બને છે અને એટલી સરસ બને છે અને એ south Indian ઓથેન્ટિક રેસીપી છે. તમે એને જોશો તો ખૂબ જ સરસ છે. એમાં અલગ અલગ જાતના ફ્લેવરફુલ મસાલા એડ કર્યા છે અને એનો ટેસ્ટ એટલો લાજવાબ છે કે તમે એને એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. આ રેસીપી તમે એને ચાવલની સાથે ખાઈ શકો છો ગરમ ગરમ અને એને એમનામ પણ એનો ટેસ્ટ લાજવાબ આવે છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ આ રેસીપી. એના માટે મેં અહીંયા એક આ કઢાઈ લીધી છે, જે આના માટે મેં એક મીઠું થોડુંક લીધું છે. આ સ્પેશિયલ કઢાઈ મેં એના માટે જ રાખી છે અને અહીંયા બે ટમેટાં એમાં એડ કર્યા છે અને આ ટમેટાને આપણે આ રીતે શેકી લેવાના છે. તાવીથા વડે આ રીતે મીઠું બધું જ ટમેટાં ઉપર ચડે. અને એક વસ્તુ ધ્યાન રાખવાની છે મિત્રો, કે આપણે ટમેટાં દેશી લેવાના છે અને જેટલા ટમેટાં એ દેશી હશે એટલો એનો ટેસ્ટ ખૂબ જ સરસ ખાટો આવશે. અને આ રેસીપીમાં એટલા બધા બધા મસાલા ફ્લેવરફુલ છે કે તમે જોઈ શકો છો, ટમેટાં જે મીઠામાં જે ભૂંજાય છે અને એની જે અરોમા, જે એની સ્મેલ આવે છે એ ખરેખર લાજવાબ છે. આ રીતે આપણે ચેક કરતું જવાનું છે અને ટમેટાં હવે આપણા શેકાઈ ગયા છે. ત્યાર પછી આપણે એને એક અલગ પ્લેટમાં આ રીતે લઈ લેશું અને થોડીક અમથી ટમેટાની ઉપરની સ્કીન થોડીક કાળી થઈ જાય તો એનો કોઈ જ વાંધો નથી, એ બરાબર એ પ્રોપર શેકાઈ ગયા છે એ આપણને એના પરથી આઈડિયા આવે છે. આ રીતે ટમેટાને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે અને ત્યાર પછી એને 5થી 10 મિનિટ માટે ઠરવા દેવાના છે રૂમ ટેમ્પરેચર ઉપર. પંખા નીચે પણ તમે રાખી શકો છો. આ રીતે જોઈ શકો છો કે આપણા ટમેટાં સરસ રીતે શેકાઈ ગયા છે અને આપણે એની ઉપરની સ્કીન છે, તમે આ રીતે એને ટચ કરશો, જરાક આ રીતે કરશો તો તમને આઈડિયા આવી જશે. આ રીતે એની ટમેટાની ઉપરની છાલ છે એ બરાબર આ રીતે નીકળી જાય છે. અને હવે આપણે આ બેઉ ટમેટામાંથી આ છાલ નીકાળી દેવાની છે. એ બરાબર હવે ઠંડા થઈ ગયા છે, જેથી આપણને ટચ કરવાથી ગરમ નથી લાગતા. આ રીતે આપણે બેઉ ટમેટામાંથી આ રીતે છાલ તમે ઉખાડશો તો નીચેથી એકદમ લાલ મસ્ત ટમેટાં નીકળશે અને એની અત્યારથી જ એની સુગંધ સરસ આવે છે કે આપણા માઇન્ડ પર કંટ્રોલ નથી રહેતું કે ક્યારે આપણે આ રેસીપી બનાવીને એનો ટેસ્ટ કરીએ. આ રીતે તમે જોઈ શકો છો કે ટમેટાં મસ્ત શેકાઈ ગયા છે અને આપણે એની જે ઉપરની છાલ છે એને આ રીતે સરસ હાથ વડે જે એકદમ આસાનીથી નીકળી જશે એ ઠરી જાય પછી. તો આ રીતે બેઉ ટમેટામાંથી આ છાલ નીકાળી દેવાની છે. અને દર્શક મિત્રો, આ રેસીપીમાં જે બધા જ મસાલા છે અલગ અલગ રીતે ટ્રાય કર્યા છે અને એકદમ ટ્રેડિશનલ આપણે જે રેસીપી છે તે છે. તમે આ રેસીપીને ચોક્કસથી બનાવજો અને ટ્રાય કરજો અને કહેજો કે કેવી લાગી છે. તો આ રીતે બેઉ ટમેટામાંથી આ રીતે મેં છાલ નીકાળી દીધી છે અને હવે આપણે આ રેસીપીને બનાવવાની સ્ટાર્ટ કરશું. હવે આ ટમેટાં છે બેઉ, એને આપણે ત્યાર પછી આપણે એને કટ કરી દઈશું અને મિક્સરમાં એને આપણે સરસ રીતે આપણે એને ગ્રેવી બનાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા હવે ટમેટાં રેડી છે અને આપણે એની ગ્રેવી તૈયાર કરી દીધી છે. એને આપણે આ રીતે ગરમ કરવા મૂકીશું અને આ રીતે બેઉ ટમેટાની ગ્રેવી છે. અને ત્યાર પછી મેં અહીંયા એક બાઉલમાં આ રીતે ખડા મસાલા આપણે જોઈ લઈશું, લવિંગ, તજ અને આખા ધાણા લીધા છે આ રીતે. અને ત્યાર પછી મેં એમાં બીજા ખડા મસાલામાં મેં અહીંયા એક સૂકું મરચું લીધું છે અને ત્યાર પછી એક તમાલપત્ર એડ કર્યું છે. હવે આપણે એને આ મસાલાને આપણે હાથ વડે આ રીતે તોડી લેવાના છે, જેથી એની બેસ્ટ ફ્લેવર આપણને મળી શકે અને એનો ટેસ્ટ મળી શકે. પરંતુ આપણે આ મસાલાને અંદર એડ નથી કરવાના એમનામ. અહીંયા મેં એક કોટનનો રૂમાલ લીધો છે. આ રીતે તમે કોટનનું એક સ્વચ્છ કપડું લેવાનું છે ધોયેલું, અને આ રીતે એ મસાલાની આપણે પોટલી બનાવી લેવાની છે. આ રીતે રૂમાલમાં વીંટી અને આપણે એને સરસ પોટલી બનાવીને જે આપણે આ ટમેટાની ગ્રેવી ઉકળે છે એમાં એડ કરી દેવાની છે. થોડું પાણી એડ કરવાનું છે. હવે આ પોટલીને અંદર એડ કરવાની છે. બરાબર 5થી 10 મિનિટ પછી આપણે પોટલીને એમાંથી નીકાળી લેશું. તો એ મસાલાની જે બધી જ ફ્લેવર અને ટેસ્ટ એ બધું જ એમાં એડ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી ટમેટાની પ્યુરી ઉકળી ગઈ છે. અને આપણે ત્યાર પછી હવે આપણે આગળ જોશું કે હવે આપણે એમાં ધાણા જીરું, કાશ્મીરી લાલ મરચું અને હળદર અને મીઠું આ રીતે એડ કરી દઈશું. અને હવે આપણે એને 2-5 મિનિટ ઉકળવા દઈશું ને ત્યાર પછી આપણે એની નેક્સ્ટ પ્રોસેસ કરીશું. આપણે ટમેટાને આ રીતે ઉકળે છે ત્યાં સુધી આપણે એક મરચું લીધું છે અને લસણની 4-5 કળી લીધી છે. આપણે આને મિક્સચરમાં પેસ્ટ નથી કરવાની. આપણે તમારી પાસે કોઈ પણ ખરલ હોય અથવા તો ખાયણી દસ્તામાં મેં કરેલ છે. ત્યાર પછી અહીંયા થોડું તેલ એડ કર્યું છે અને રાઈના દાણા નાખ્યા છે તડકો આપવા માટે. રાઈ ફૂટે એટલે ત્યાર પછી કરી પત્તાના પાન લીધા છે, મીઠા લીમડાના પાન, એ તતડે ત્યાર પછી આપણે આગળ જે આદુ મરચાંની પેસ્ટ ખાયણીમાં ખાંડેલ એ નાખવાની છે. આ રીતે એની સુગંધ અત્યારથી જ એટલી સરસ આવવા લાગી છે કે કિચનમાં એમ જ થાય કે આજે કોઈ સરસ ફ્લેવરફુલ રેસીપી બની રહી છે. ત્યાર પછી આપણે ટમેટાની જે પ્યુરી છે, જે પોટલીવાળા મસાલાથી ફ્લેવરવાળી છે, એ આપણે એમાં એડ કરવાની છે અને આ રીતે એની આખા કિચનમાં એની સ્મેલ તરત છવાઈ જશે. અને આ રીતે આપણી ટમેટાની આ રેસીપી તૈયાર થઈ જવા આવી છે ફ્રેન્ડ્સ. આપણે એને 10 મિનિટ ઉકળવા દઈશું. હવે તૈયાર છે. એને તમે ચાવલની સાથે આ રીતે ખાઈ શકો છો ગરમ ગરમ અને એમનામ પણ એની મજા માણી શકો છો. તૈયાર છે આપણી ટમેટાની આ રેસીપી. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી એક લાઇક કરજો, કમેન્ટ કરીને કહેજો દર્શક મિત્રો કે આ રેસીપીનું નામ શું છે. અને ફરી એકવાર આપણે આવી જ રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી રજા આપશો. આભાર. Thank you so much.